ગુજરાતમાં સૌરાષ્ટ્રના ફેમસ લોકમેળાની જગ્યા બદલવા માટે તંત્ર વિચારણા કરી રહ્યું છે. દર વર્ષે લોકમેળો રેસકોર્સમાં યોજાતો હતો, ત્યારે આ વખતે ન્યૂ રેસકોર્સ અથવા કણકોટ ખાતે લોકમેળો યોજાવાની શક્યતાઓ રહેલી છે. દર વર્ષે રાજકોટના લોકમેળામાં બારથી પંદર લાખ લોકો ઉમટી પડે છે, ત્યારે ટ્રાફિક સહિતની સમસ્યાઓ સર્જાતા લોકમેળો બહાર ખસેડવા વિચારણા ચાલી રહી છે. જન્માષ્ટમીના ભાતીગળ લોકમેળાને ચાલુ વર્ષે તારીખ ચોવીસ ઓગસ્ટથી પાંચ દિવસ માટે આયોજિત કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ માટે કલેક્ટર તંત્ર દ્વારા પખવાડિયામાં જ બેઠક બોલાવવામાં આવનાર છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના પગલે લોકમેળાનું નવું સ્થળ શોધવા માટે શહેરના દક્ષિણ, પશ્ચિમ અને પૂર્વ મામલતદારને વિશેષ જવાબદારી સોંપવામાં આવી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. અગાઉ શહેરના શાસ્ત્રી મેદાનમાં જન્માષ્ટમીનો લોકમેળો આયોજિત કરાતો હતો, ત્યારબાદ ત્યાંથી લોકમેળાનું સ્થળ બદલાવી રેસકોર્સ ગ્રાઉન્ડ કરવામાં આવ્યું હતું. લોકમેળામાં બારથી પંદર લાખની જનમેદની ઉમટી પડતી હોવાથી હવે રેસકોર્સ ગ્રાઉન્ડ પણ ટૂંકું પડી રહ્યું છે. મેળામાં યાંત્રિક રાઇડ્સ રાજ્ય સરકારની નવી ગાઈડલાઈન મુજબ જ મૂકવામાં આવે તેવી સંભાવના છે. આ ઉપરાંત લોકમેળામાં એન્ટ્રી ગેટ વધારવા તેમજ યાંત્રિક રાઇડ્સ માટે ઇલેક્ટ્રિક વિભાગની મંજૂરી લેવી આવશ્યક રહેશે. આ માટે રાજ્ય સરકાર દ્વારા અલગથી ખાસ ગાઈડલાઈન જાહેર કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. ટૂંક સમયમાં જ યાંત્રિક રાઇડ્સ અને ગેમ ઝોન માટે અતિ મહત્વના અને આકરા નવા નિયમો આવી રહ્યા હોવાનો તંત્ર દ્વારા નિર્દેશ મળી રહ્યો છે.